સુરતના બારડોલી તાલુકાના સાંકરી ટિંબરવાના દાતા શ્રી લાલુભાઈ ચૌધરીએ વળાંકલ માંગરોળ તાલુકાના સાંઘારા ફળિયામાં શ્રી સાંઈબાબાના પંદર વર્ષ જૂનું અઘરું મંદિર કામ પૂર્ણ કરી શ્રી સાંઈબાબાના પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવ્યો લાલુભાઈ ચૌધરીએ આ દિન સુધી અઠાણું સ્થળે સ્વખર્ચે સાંઈબાબાનું મંદિર બનાવી માનવતા મહેકાવી જે ખૂબ જ સારા સ્તરે વિકસી રહી છે હું સાંઈ બાબાનું પૂજારી છું બાબાના આશીર્વાદ હંમેશા મારી સાથે રહેશે એ જે લાલુભાઈ ચૌધરીએ ગરીબ અને ગરીબ પરિવારના લોકો માટે પોતાનો મોબાઈલ નંબર બહાર પાડ્યો છે જેના કારણે ગરીબ અને ગરીબ પરિવારના લોકો સીધા જોડાઈ શકે છે અને તેમનો સહયોગ મેળવી શકે છે લાલુભાઈ ચૌધરીએ સુરત વડા કલ માંગરોળ તાલુકાના સાંધારા ફળિયામાં સાંઈબાબાના મંદિર પંદર વર્ષ જૂનું કોઈક બાબા દ્વારા બનાવવામાં આવ્યું હતું અને કોઈ કારણસર બાબા લોકો છોડી ગયેલા હતા અને આ મંદિરની ચાલ લાલુભાઈ ચૌધરીને માલુમ પડતા જ લાલુભાઈ ચૌધરી પંદર વર્ષ જૂનું અધરું મંદિરનું મુલાકાત લેતા અધરા મંદિરનું કામ પૂરું કરવામાં આવ્યું મારી ટીમ અને મારો સહયોગી લાલુભાઈ ચૌધરી મમતાબેન ચૌધરી મનોજભાઈ ચૌધરી હિનાબેન ચૌધરી ગુડીબેન લાલુભાઈ ચૌધરી દિવ્યાબેન ચૌધરી જાનુબેન ચૌધરી ગોલુબેન ચૌધરી કલાબેન ચૌધરી અર્જુનભાઈ ચૌધરી અનિલાબેન ચૌધરી મઘુભાઈ ચૌધરી સુનિલ ચૌધરી દયાભાઈ પટેલ અજીત ગફ્ફાર પુરી મોહનભાઈ કુસુભુવા લલિત સિંગ ચિંતિશાહ પગદી જોડાયા હતા અશ્વિન ભાવર કરશન સંદેશ ન્યૂઝ સુરત I love you